Vadodara શહેરમાં દિવાળીપુરા નવીન કલેક્ટર કચેરી ખાતે કરજણ નેશનલ હાઈવે નંબર અડતાળીસ ઉપર આવેલ રાજ ઇન્ડસ્ટ્રીઝમાં આવેલ જૈન દેરાસર બે દિવસ અગાઉ ચોરીની ઘટના સર્જાઈ હતી, જેના અનુસંધાનમાં જૈન સમાજના આગેવાનો જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાને આવેદનપત્ર આપી રજૂઆત કરવા માટે આવી પહોંચ્યા હતા. કરજણ નેશનલ હાઈવે નંબર અડતાળીસ પર આવેલ રાજ ઇન્ડસ્ટ્રીઝમાં આવેલ જૈન દેરાસરમાં બે દિવસ અગાઉ ચોરીની ઘટના સર્જાઈ હતી, જેના અનુસંધાને જૈન સમાજના આગેવાનો મળીને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી હતી કે જૈન મંદિરમાં ચોરીની ઘટના સર્જાઈ હતી, જેના પર કાયદેસરની કાર્યવાહી જલ્દીથી કરવામાં આવે તેવી માંગ સાથે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. આ સંદર્ભે જૈન સમાજના આગેવાનોએ વધુ માહિતી આપી હતી.
આજે અમે સમસ્ત દિગંબર જૈન સમાજ વડોદરા શહેર અને જિલ્લાના લોકો અહીંયા કલેક્ટરશ્રીની કચેરીમાં ઉપસ્થિત થયા છે. ગઈકાલે ઓગણીસ તારીખે કરજણમાં શ્રી એક હજાર આઠ સર્વાસિદ્ધિ અતિશય ક્ષેત્રમાં ચોરી થઈ છે અને એ ચોરી બહુ મોટી ચોરી થઈ કહેવાય. એમાં અમારા દેવાદિદેવ ભગવાનો, જે કે તીન લોકના સ્વામી કહેવાય, એની પ્રતિમાજીની ચોરી થઈ છે. એમાં ત્રણ પ્રતિમાજીની ચોરી થઈ એ બહુ જ અમારા માટે પ્રતિષ્ઠા થયેલી મૂર્તિઓ હતી, ભગવાન આદિનાથની, ભગવાન સંભવનાથની, ભગવાન મહાવીર સ્વામીની. એ ત્રણ મૂર્તિઓની ચોરી થઈ છે, જે અમારી આસ્થા અને શ્રદ્ધા પર કુઠારાઘાત છે. અમે આદરણીય કલેક્ટર સાહેબને નિવેદન કર્યું છે કે એ બાકીની વસ્તુઓ અમને મળે ન મળે, પણ અમારા દેવ જે ચોર લઈ ગયા છે એ પુનઃ પ્રતિષ્ઠિત અમારા મંદિરજીમાં થાય એ માટે આપ પ્રયાસ કરો. કલેક્ટરશ્રીએ અમને બધાને આશ્વાસન આપ્યું છે કે હું મારા લેવલેથી તમામ પ્રયાસ કરીશ. ના, એટલે અગાઉ ફેબ્રુઆરીમાં જ્યારે ચોરી થઈ ત્યારે માત્ર દાનપેટી તોડવામાં આવી અને બે મહિનામાં એ દાનપેટીની રકમ અમને પોલીસના પ્રયાસોથી પાછી પણ મળી છે. અને આ વખતે પણ છેલ્લા બે દિવસથી જ્યારથી ચોરી થઈ છે ત્યારથી સતત પોલીસ ત્યાં આગળ કાર્ય કરી રહી છે, એમના લેવલે કામ કરી રહી છે. પણ અમને એવું થાય કે આ જે અહિંસક સમાજ કે સરકારની કોઈ પણ પ્રકારની જે રાહત કાર્યો છે કે સ્કીમ છે એનો લાભ ન લેતી હોય અને આવકવેરામાં સૌથી વધુ ફાળો આપતી હોય એવી અહિંસામયી પ્રજાને જો આ રીતના અમારા તીર્થ ક્ષેત્રો પર, અમારા મંદિરો પર જો ચોરી થાય તો એ માટે અમે પ્રશાસનને નિવેદન કરવા આવ્યા છે કે એ સરકારની પણ અમને જવાબદારી લાગે કે સરકાર પણ અમારા તીર્થોની રક્ષા કરે, અમારા સાધુ સંતોની રક્ષા કરે. એના માટે સરકાર એના માટે અલગથી જો અન્ય લોકોનું થઈ શકતું હોય તો જૈન સમાજનું કેમ નહીં? સીસીટીવી ફૂટેજ હતા પણ, અને ત્યાં આગળ અમે એક સાયલેન્સર પણ મૂક્યું હતું જેને કહેવાય અલર્ટનેસ, એ બધું જ ચોરો પ્રવેશ કરતા પહેલાં બધું ડિસ્કનેક્ટ કરી નાખ્યું.
अ, मंदिर में चांदी की मूर्तियाँ, दान पेटी, वो सब चोरी हो गए हैं।
पुलिस अपनी कार्रवाई कर रही है, मगर फिर भी एज ए भक्त हम लोग अपने आत्मसंतोष के लिए एकदम शांतिपूर्ण तरह से यहाँ कलेक्टर ऑफिस में एक आवेदन पत्र देने आए हैं। जैसे कि हमारे साथी मित्र ने कहा कि जैन समाज हमेशा शांति शांतिप्रिय और अहिंसक समाज रहा है और हमेशा हम उनके सहयोगी रहे हों, चाहे वो कोई भी कार्य हो। तो आज हम ये आशा रखते हैं कि कलेक्टर लेवल पे हम इतना मतलब उनसे सहयोग की आशा रखते हैं कि वो जल्दी से जल्दी जो हमारी आस्था का विषय है, ऐसे देवादि देवा देव की मूर्ति और जो भी चोरी का मुद्दा माल है वो शीघ्र अति शीघ्र ढूंढने में हमारी मदद करें। और हमें आशा ही नहीं बल्कि पूर्ण विश्वास है कि अगर यहाँ से हमें सहयोग मिला तो बहुत जल्दी ही कार्यवाही होगी और हाँ, जल्दी से जल्दी कार्यवाही होगी और हमें हमारा पूरा सामान, हमारी मूर्तियाँ हमें वापस मिलेगी। क्योंकि पूरा जैन समाज आघात में है कि बार बार ये मंदिरों को टारगेट करते हैं, तो सही में ऐसा कोई एक रूल्स बनाना चाहिए ताकि ये हमारे मंदिरों पे टारगेट ना करें और बार बार इस तरह से चोरी की घटनाएं ना घटें।